આ કહેવામાં આવે ડોન, પણ આની ડોનની કિંમત એવી છે કે 380 રૂપિયા જેવી કિંમત બોલે છે. હવે અમે મારીએ છીએ તો આ બેસન બે બે બેસન આવે છે. કંઈક આ ચાર બેસન આવી જાય, કાંઈક પાંચ બેસન પણ આવી જાય. આમાં આ મારવાથી આની ફિટિંગ બહુ મોટી થાય છે. એટલે આ ડ્રોન અમે મારીએ પણ ડ્રોન આવતા ઓછા આવે છે.
Welcome new episode. અત્યારે અમે અહીંયા બોટ હલાવીએ છીએ. અમારે આ બાજુ લાઈન ચાલુ છે, અમારે બોટ હલાવવાની છે. પછી આગળ હજી તો નાસ્તો કરવાનો બાકી છે. એ અમે નાસ્તો કરવાનો, નાસ્તો પાકી જાય એટલે અમારે નાસ્તો કરવાનો છે. તો આ બાજુ છે અમારે જીબીએસ વાયરલેસ, અમારે ચેતનભાઈ બોટ હાકે ઉપર ધૂંધળું ધૂંધળું. આ છે અમારી કેબિન. કેબિન તો તમે આ કેબિન ઉપર સૂર્યની હિસાબે હરખું આવતું નથી. મિત્રો, તો આ છે અમારો બોટનું ટેરિંગ. પછી આ છે આપણે ગેર વાયરલેસ, આ ગેર છે વાયરલેસ તો અહીંયા છે. આ અમારી બોટનો વાયરલેસ છે. એમાં આ ડટ્ટો છે, ડટ્ટો આપણે નંબર કે મોબાઈલમાં આવે એ રીતના નંબર આવે. આ જો દેખાણા, એ રીતના નંબર આવે. આ અમારે દિનેશભાઈ મોબાઈલમાં ગોદા મારે. આ છે અમારે રોકી ટોકી, એમાં નંબર તમે જોતા જ હશે. પછી આ અમારું જીબીએસ છે. તો હાલો હવે આગળ આપણે નાસ્તો કરવા જઈએ. મિત્રો, તો અમે મોરે આવી ગયા છે. અમારે શાક પાકી ગયું છે, હવે નાસ્તો કરવાનું ક્યારે છે. આ બાજુ અમારે મારા ભંડારી શાક કાઢે છે. અહીંયા થાળી એક કમ્પ્લીટ થઈ ગઈ છે. એને પૈસા ખાવા નાસ્તો થઈ જાય એટલે પછી અમારે સૂઈ જવાનું છે, કેમ કે આજ કંઈ કામ નથી. તો આ અમારે બાફણ બની ગયું છે. તો હવે નાસ્તો કમ્પ્લીટ અમારો થઈ ગયો છે. તો હવે અમારે નાસ્તો કરવાની ક્યારે જ છે. આ બાજુ છે અમારે રોટલી. રોટલી સવારના પોરમાં અમારે રોટલી હોય તો રોટલી પકાવેલી જ છે. હવે કરી નાખીએ. આ અમારે દિનેશભાઈ બેઠી ગયા છે, ચેતનભાઈ બેઠી ગયા છે. આમ છે અમારે ભાભા, આ છે અમારે ધીરુભાઈ, અમારા ભંડારી. મિત્રો, તો આ છે ધુમા,
આ છે બગો.
આ છે
આ બગા મારીએ અને બગામાં ભેગા પૂરી ધુમા આવે છે, એમાં કાળો માલ પણ આવે છે. તો બધી કિંમતી વસ્તુ જ છે.
એટલે આજે આગળ ફિશિંગ તો સારી જ થશે એવું આમ હોલ તાણીએ ત્યારે હોલમાં જોવામાં આવે છે કે 5-5, 7-7 જાળી માલ આવે છે, પણ સારો આવે છે માલ, કિંમતવાળો. એટલે ચેતનભાઈ, આ માલ આપણે પોસાય?
પોતાય પોતાય.
પોસાય એમ.
આ માલ પોહાય આપણે.
આ ભાઈ
તો આ દિનેશભાઈ અમારે ધુમા વિશે છે. એક એક આપણે માંડવી ટાઈપ, માંડવી હોય ને એ ટાઈપ એક એક બધું ઓલું કરે છે. આ છે અમારે, આ અમારે પોપટ કયો કહેવામાં આવે, આ લાલપરી કહેવામાં આવે.
અલગ અલગ
આની હિસાબે પાકિસ્તાન ઘણા માણસો પકડાઈ જાય છે. આ પોપટીયો કે આને. પછી આ છે આપણે કેટલું કહેવામાં આવે છે. આની હિસાબે ફિશિંગનું બહુ સારું. આ પણ આ ઓછા માછલા આવે છે, આ ભાગે જ જોવા મળે છે. પછી આ છે આપણે ગુમલા, આપણે દેશી ગુમલા આવે, આને પરદેશી ગુમલો કહેવામાં આવે,
ભૂંગર ભૂંગર.
ભૂંગર કહેવામાં આવે અને પરદેશી ગુમલો કહેવામાં આવે. પછી આ છે આપણે કિતલી બાંગર. પછી આમાં ઘણી જાતની વેરાયટી છે. તો કે આ તો આપણે ધુમા, તો આ આપણે 6-6 7 જાળી આવે છે. 6-6 7 જાળી એટલે આપણે ફિશિંગ બહુ હાઈ થવાની ઈચ્છા રહી છે. ફિશિંગમાં આદાન કંઈ ઘટે નહીં એવું વાતાવરણ, કેમ કે એક અડધું ખાંડનું અમે ડોન મારી લીધા છે, પહેલાં ડોન મારી લીધા છે. પછી આમાં છે આપણે ધુમા. આ બાજુ ચેતનભાઈએ આ બાજુ એક ઓલું ભરીને મૂકી દીધેલું છે. પછી આ બગા છે. તો આ છે, આ દિનેશભાઈ બગો બતાવે છે. દિનેશભાઈ, આ બગા કેટલાક રૂપિયા કિંમત હોય બગાની?
અને 250 હોય, 300 હોય, એમ હોય.
આ તો જો હારે હારે ઝાડનો ડુસ્સો પણ આવે છે, એમાં કચરો પણ ક્યારેક ક્યારેક આવે છે. એવું નથી કે અમારો માલ બધી ચોખ્ખો હોય.
ખેંબો પણ આવે છે, એના 1000 થી 700 રૂપિયા ભાવ હોય છે.
હા,
હવે એવો 5 5 કિલા, 3 કિલા, 2 કિલા એમ અમુક હોલમાં નીકળી જાય છે.
હા,
એટલે થોડો ઘણો બધો પડતો પડતો માલ આવે, એટલે આ માલ પોસાય.
એટલે અમે આ ફિશિંગ 15-17 દિવસની કરીએ એટલે થોડું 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 કરી ભેગું કરે અને ખર્ચા પાણી નીકળી જાય અને શેઠિયાનું નીકળી જાય.
આપણે 15-17 દિવસની ફિશિંગ કરે, એમાંથી આપણે 2થી 3 વીડિયો બનાવીએ છીએ, વધારે વીડિયો નથી બનાવતા. કેમ કે આપણે બધી માણસો હારે માલ બાલ બધું વિસવાનો હોય. આ તો આપણે ખાલી સમય મળે ક્યારેક ક્યારેક વીડિયો બનાવી લઈએ છીએ. બાકી આ છે કાકરું. આ કાંકરાના ક્યારેક 150 હોય, ક્યારેક 200 હોય, ક્યારેક 300 પણ હોય કાંકરાના ભાવ. કંઈક
ખાવાનું શરૂ બહુ લજ્જતદાર આવે.
અને ખાવામાં મસ્ત આવે છે. તમે ક્યારેક ક્યારેક આપણે ગામડિયામાં તો કાંકરા ઓછા ભાગે આવે છે, આવતા નથી. પછી તો કે આ તેલ જ કહેવામાં આવે છે, આ તેલ જ કહેવામાં આવે છે. આના કિંમત કિલ્લાના 20થી 25 રૂપિયા હોય. કચરામાં જાય છે, 20થી 25 રૂપિયા કે.
કચરામાં કેમ કિલાણમાં કિલાણમાં કિલાણ
તો આ છે આપણે ડેટકી, આ છે આપણે ડેટકી. આ જો બાબા કડેસલાને, કડેસલા પણ
આ બકરી છે, એક કળેસલા આવા નાના નાના આવે છે.
હા
આ કંઈક અમને પગે પણ કરડી જાય એટલે આંગળીમાં બી ચોંટી જાય છે. પણ આવું અમે સહન કરતા પણ અમે કોઈ કામ તો કરીએ જ છીએ.
ના, અમારે આવું કામ તો અમારે દરરોજનું ધીમા 3-4 ખેલી કરવાનું હોય. પછી અમારે આ બધું ડેટકી ડેટકી બેટકી રામોટીકો ભાભાને અમારે પગમાં કવડી ગયો છે. એ રામોટીકો આ બાજુ છે. જો આ અમારે ભાભાને પગમાં,
આ તારો કરડી ગયો
આ ભાભાને પગમાં કવડી ગયો છે. એના
આ મોઢું જો અત્યારે ફાડે જ છે.
મોઢું કેવું ફાડે છે,
અત્યારે મેં એને હાથમાં પકડ્યો છે, પણ એ વળી કે નહીં એટલા માટે એને મને આ પકડી જગ્યાએ પકડ્યો છે. પૂંછડીએ પકડ્યો હોય તો બડકો ભરી લે.
એ કવડી જાય.
અને આ મોટી સાઈઝ નો હોય તો બી પણ આપણે બીક લાગે તો ખરી.
હા,
આપણે કેટલા આજે વેચાવા આવે છે, ગામડીયામાં ખાઈએ છીએ તો એકદમ લજ્જતદાર આવે સુવાદી.
કડેસલો.
અહીંયા અમે.
અને એક દિવસમાં ત્રણ ચાર વખત ખાઈએ છીએ. ચણાના લોટમાં ભરીને ખાઈએ છીએ. બહુ અમારે દિનેશભાઈ બનાવે છે.
અમારે દિનેશભાઈ બહુ મસ્ત કસલા બનાવે છે. દિનેશભાઈને લોટને એને રેસીપી બહુ મસ્ત આવડે છે, આપણે તો કોઈને નથી આવડતી. આ દરિયાનો ડેંડો કહેવામાં આવે છે. એને મેં આમ બાંધ્યો છે, કેમ કે કારણ કે કવડી જાય ને એટલે આ કવડી જવામાં આવે છે. તો મિત્રો, તો આમાં છે પાઉસ, બગી, ધુમા. આ અમારે માલ. આજ મેં તમને કીધું હતું કે અમે શું શું બધું આખા દીમાં કરીએ એ તમને બતાવશું.
એ નોખ નોખી વેરાયટી
આ
આવા ચાર વોલ થાય, આવા ચાર વોલ થાય. આ બધી નોખી નોખી વેરાયટી આવે. પછી આમાં અંદર એક આપણે કુટુંબમાં માણસને અંદર રાખવો પડે.
હાલો ધુમા આંબો.
હાલો કરી તમા
તો મિત્રો, તો આપણે આઈલી સીધા જાશું જમવા, કેમ કે આપણે જમવાનું હજી બાકી છે. તો આ અમારે બિરયાની બનાવી છે, હલવીનું ને મિક્સમાં છે, લાલ ડોડી હલવી ને મિક્સમાં છે. જો આ છે, આમાં મિક્સમાં ડોડી બનાવેલી છે, એટલે આ ડોડી નાખેલી છે. પાછા એમાં અમારે બધું આઈટમ અલગ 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 અમારે આઈટમ હોય, અમારે બધી આઈટમ અલગ અલગ પ્રકારની. અમારે સ્ટેન્ડલ પૈસલ પકાવવા આવે છે, એ પૈસા લઈને પકાવવાનું છે, સારું ફાવે છે એટલે
સારું ભાવે ભરી નાખવાનું. હાલો એમ તો કે
મરીને બરીને બધું મસાલા કમ્પ્લીટ પૂરેપૂરા હોય છે એના. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો હવે મળશું નવા વિડીયોમાં. મિત્રો, તો આ અમે હોલ મુકાવી દીધો છે. તો આ બાજુ છે અમારે પાટલા, અમારે આ બાજુ અમારે પાટલા જવામાં છે. પાટલાની હારે અમે બે બે ગોલા બાંધા હોય. આ અમારે બાજુમાં અમારા શેઠની બોટ છે. મિત્રો, જો આ રીતના અમારા પાટલા જાય, તો એ પાટલા તળિયે જાય હિસાબે.
આ બાજુ છે અમારો ડ્રમ. આ સાઈ ધીરુભાઈ બતાવે, સા પીવી હોય તો.